આનો કાં અત્યારે ફોન આવ્યો? હા, ના ના, વાંય ન થાવ, ત્યાં પડ્યા રહ્યો ને હવે આયું કામ છે તમારું? હાથી ભલે ને થોડીક ભરાઈ હોય તો પણ પણ થોડાક દી ન્યા પડ્યા રહ્યો ને હવે આય કાંઈ કામ નથી તમારું.
કોનો ફોન છે હે?
તાર સસરાનો છે.
આ લે લે, તે આવા દ્યો ને, પણ તમને શું નડે છે?
હું એ ખસવાતી નથી, બે કેમ હસવા હું?
તમારા મને એનો ફેર નહીં, તમે નથી હસવાતા, ઈ તો હસવાઈ જાહે, ઈ તો મારી સાઈડ જ લેશે.
ઈજ તો વાંધો પડશે. ના ના, કાંઈ નથી આવું. હા હા, તે વાંધો નહીં, હાલો.
એ ને હાલો, હું ઓફિસ હાટું જાઉં છું, બરાબર છે? એ બરાબર. આમ પાસાવાળો પાસાવાળો ટુવાલિયા સેટી એમને એમ નાખીને વયા ગયા છો ભીને ભીનો, પછી હું માકડ નથી થતી સેટીમાં? આ લે લે, તને એવી ખબર પડે? ના રે, મારા માવતર તો કોઈ દી માકડ નથી થઈ, પણ અહીંયા આવીને તમારું સાંભળી સાંભળીને એમ થાય છે કે માકડ થતી હશે. ત્યાં તો અમારે કાંઈ ના જીવડા બીવડા ના થતા, આ તો તમારું સાંભળી સાંભળીને મગજ છે ને બેર મારી ગયો હે. હાલો, આમ પાછા વરો તો.
એલી શરમ છે, દીકરા પાસે કામ કરાવસ મારા.
કામ એટલે કઈ વાસણ નથી ઉટકાવતી, એની પાસે પોતા નથી કરાવતી, ખાલી ટુવાલ મૂકવાનું કહું છું.
તે એક દી તું મૂકી દઈશ તો ઓહરી નહીં જા.
ઓહરી જાવ તો એક તો મારો પાંચ કિલો આમે લગન પછી ઘટી ગયો છે, પછી થાવ દેખાતી જ બંધ થઈ જઈશ.
શાંતિ અમારે દેખાતી બંધ થઈ જઈશ મારી ખાસ પાછી તો.
સારું હાલ, મૂકી દઉં છું.
અરે અમારો દીકરો બિચારો જો તો પાસો વયરો હાવ એટલે હાવ હે ને વસમાં કરી લીધો છે, જેમ ઓર્ડર મારે ને એમ કરે.
તે તમારું કરો ને હવે, તમે મારા સસરાને વસમાં જ કરી લીધા છે, જેમ ઓર્ડર મારો એમ કરે છે. એ મમ્મી કાંઈ ઓર્ડર નથી મારતા પપ્પાને. હી, તમારા મનનો વહેમ છે, હજી હમણાં જ ફોન મૂક્યો, પૂછો એને હું ઓર્ડર માર્યો?
આ દોઢીને બોયલા વિના રહેવું તું, મારે ગગલાને ખબર નહોતી પડવા દેવી. હવે છે ને ગગલો મને કહે.
કાંઈ ના માર્યો હોય ઓર્ડર, એ તમારો બધો ભ્રમ છે ને, હમણાં નીકળી ગયા છે, બરાબર છે? હે મમ્મી, હું ઓર્ડર માર્યો?
હું કામ કઈ ઓર્ડર મારું, લે બોલ.
મારા પપ્પાને ફોન કરવો જો અત્યારે ને અત્યારે.
કર ને, મને શું છે?
જો એ બીતાય નથી ફોન કરવામાં. સારું હાલ, હવે હું જાઉં છું, કાંઈ ઓર્ડર નહીં માર્યો હોય. ક્યાંય જવું નથી, ટુવાલ હાઈટે હું છે ને હુકવી દઈ, તમે અત્યારે પપ્પાને ફોન કરો, બીજું કાંઈ નહીં.
આ દોઢી હારી છે ને એનું થઈ રૂજ કરશે ને એની જીદ જ પૂરી કરશે.
કાંઈ માર નથી કરવો, ઊભા રહ્યો, તમે બે નહીં કરો, હું જ કરું. જય શેરિંગ. પપ્પાને એમ પૂછીશ ને ડાયરેક્ટ કે મમ્મીએ હું કીધું, તો તો બિસારા નહીં કે બીક ના માર્યા, ઊંધી રીતે પૂછવા દે.
આ હારી પાસે છે ને બધા ઉપાય હોય.
ઊભા રહ્યો ઊભા રહ્યો, સ્પીકરમાં જ રાખીશ, ઉપાડે એટલી વાર છે. હા પપ્પા, જય શ્રી કૃષ્ણ, કેમ છે? અત્યારે મમ્મી એવું કહે છે કે હાલો તમે એમ.
ના હોય, હજી હમણાં જ મેં ફોન મૂક્યો ને એને એમ કીધું કે આવતા નહીં, તમારું અહીં કાંઈ કામ નથી.
અચ્છા, એવું કીધું તું? ખબર નહીં હવે મમ્મીને. હારું ને હારું પાછું હરખાએ પૂછીને હું ફોન કરું હો.
એ તઈ સારું બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સુન બાબા સુન, હો હો પ્યાર કી ધુન. સાંભળી લીધું ને? કાં એને ના પાડી તમે?
અરે પણ એમ થાય કે હવે અહીંયા શું કામ છે એનું?
કાલે તે એનું ઘર નથી, હાલી નીકળ્યા બોલો. એ આવીને તો મેડમને કામ કરવું પડે છે ને. પપ્પા તો હું બેઠા બેઠા જોવે, તમારે તો આંખું જ નથી.
શું કીધું?
એટલે તમે ઓફિસે વયા જાવ એમ, મને કદાચ એવું કંઈક એવું નાનું મોટું હોય તો તમે તો મમ્મીને નાખ્યો કેમ કે જવા દે એમ. પપ્પા આવે તો હું મારી સાઈડ લે ને, ઈ મેડમને નથી ગમતું.
જા ને હવે.
કરો તો મમ્મી અત્યારે જ ફોન તમે કે પપ્પા હાલો એમ.
હારી એવી છે ને, આ ક્યાં સાંભળી ગઈ ગગલી હારી.
એ તમને કહું છું, ગુડાવો હવે, આવું તું ને તમારે.
જોતો જોતો એની વાત કરવાની રીત છે. મેં આમ કરી હોય તમારી જોડે, કેવા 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 લેવા માંડે. એને કહેજો એવું હોય તો તેડી જાઓ વરસાદ પાણીનું.
નાર નાઈ કે મહારાણા થોડાક છે તે તેડવા જવાના હોય.
હા તઈ તમે મહારાણી છો, તમને તેડવા આવવા પડે, ઈ મહારાણા નથી. બોલો લ્યો. હા, ભેદભાવ તો જો.
તું મૂંગી રે ને, તારા લીધે જ બધું થાય છે.
હા, ઈ બધું મારા લીધે જ થાય છે, હું કહું એમ જ થાય, તમને નથી ખબર? હું જે ભવિષ્યવાણી કરું ને એવું જ થાય.
એ હારું હાલો. હા, ગગલો કેતો તો તેડવા આવવું હોય તો.
ના ના, આપણે કેમ એમ સાહેબ રહ્યા, તમને તેડવા આવવા પડે. અમે તો આવતા રહીએ ને બસમાં ને પછી એને ઠાઠડી રિક્ષામાં.
હા, હવે કંઈ સંભળાવવાની જરૂર નથી, એ તો આવ્યો તો એને આવું તું એટલે.
ના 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 ના, તઈ કઈ ગગલાને આવું નહોતું, આ તો તમને સ્પેશિયલ તેડવા માટે આવ્યા હતા.
એ હો, એ હું તમને પછી છે ને સાંજે ફોન કરું, કેટલું કેટલું લઈ આવવાનું છે હો.
હું અત્યારે જ નીકળું છું.
તે તમે રાહત જોતા હતા, હું હા પાડું ને તમે નીકળો.
હા મેડમ, વળી તમે ખીજાઈ જાવ તો અમે આવીએ ને.
હાયલું તો તમારું જ ને.
કાંઈક તો થયું છે ઘરમાં, મને આવીને જાણવું તો જોહે.
આવતા હોય તો કંઈ જાસૂસ નથી બનવાનું.
મારું ઘર છે, હું ગમે એ બનું.
તમારું ઘર ઈ છે હો.
જો જો જો, મારું ને તારું ને કરવા માંડ્યા. બોલો લ્યો, આપણે આમ કર્યું હોય છે, તું થોડીક વાર મૂંગી રહીશ, એવું તો આવ્યું જ નથી મારી ડિક્શનરીમાં. પછી મૂંગી રહું છું તો મૌન વ્રત લઈ લઉં છું, ખબર છે ને તમને? એ ના બાપા, મૌન વ્રતની જરૂર નથી.
એ આ હારું રાખું છું, નથી લઈ આવું કંઈ, આવતા રહેજો એમને. બીજું તો હું થઈ ગઈ કલેજામાં શાંતિ?
હા કલેજા. એ મમ્મી, કાં શાક સુધારવા બેઠા છો અહીં ડાઇનિંગ ટેબલે?
હા, લાઈન જરાક સુધાર દો.
ઓહો હો, કોઈ દી નહીં ડાઇનિંગ ટેબલ ઉપર તમે શાક સુધારવા બેઠા, બોલો લ્યો.
બોલો લ્યો, હાવ બે વર્ગી જ પડ્યા છો. હાવ એટલે હાવ હું નથી કરતી કંઈ.
હું નથી કહેતી કઈ આવી ગયું ને, પપ્પા આવે છે ને એનો રંગ છે આ બધો.
એ તને કહું એલી, અરે અરે, તું અહીંયા બેઠી છો? આજ તો હોલમાં ને રહોડામાં બેઠી હો.
હા, મારા સસરા આવે ને એટલે કામ કરવું એ દેખાડવું હોય ને.
હા હો, નહીં કોઈ દી બેઠી ના હોય એવી વાતું કરસ તું. હા તે મને તો કંઈ દેખાણી નથી કોઈ દી. હું તો કેટલી વાર આટાપાટા મારતી હોઉં અને તું તો એમ જ કહેતી હોય આપણે રહોડામાં જવાય જ નહીં, વહુ કરે આ ફેડી બધી હોય, અને અહીંયા બેઠી છો તું. બોલો લ્યો, અમને સડાવીને પોતાની શાક સુધારવા બેસી ગઈ છે. હજી ક્યાં સુધાર્યું પણ હવે.
હા, પણ બેઠા એટલે જ છો કે શાક સુધારવાના. હમણાં મને કીધું કે શાક લઈ આય એમ.
આને છે ને હરકતું હોય ને એમાં ઓક્સિજન ને કેરોસીન પેટ્રોલ બધું નાખવું જ હોય.
અરે એવું નથી છે ને, આ મારા પપ્પાને શાક ભાવે ને એટલે મારા સસરાને એ હે ને મારા હાહુને જ આવડે છે, તો પછી મેં કીધું તમે કરજો એમ. બાકી એવું નથી, બાકી તો સુધારતા હોય. આ તો એમ કે એને જ આવડે છે ને તો એ સુધારે એમ, બાકી તો હું સુધાર લઉં, એવું કઈ નહોતું.
ઠીક લે, બહુ ડાયસા આની વહુ, કેવું વારી લીધું હે. અને હાહુને કે વાક ના આવવા દીધો, અને એની હાહુ આખો દી એનું છે ને બહુ લાજ રાખે ને.
જો મમ્મી, ગામના માણસે કહી ગયા કે ભાઈ તમે કોઈ દી બેહતા નથી. આ તો ઠીક મેં વારી લીધું સોસિકાનું કવર.
હા, જરૂર નહોતી વારીને. હામ હામ હું ગામ હામું હારી થઈ જઈશ, મારે હામું રહીશ એવી.
આ લે લે, તારું ઢાંકું તોય એન માથે જઈને આવું કરસ. એ બોલોમાં બોલોમાં, મને કઈ ફેર નથી પડતો, હું તો એક કાને જ નાખું ને એક કાને જ કાઢી નાખું. હી, એવું રાખું તો તમારું મગજ હેંગ થઈ જાય.
એ તો શાક દઈ જઈશ તું, હે કે પછી એના પૈસા લેવાની છે મારા પાસેથી?
શાક તો દઈ જાઉં છું, પણ હમણાં છે ને મારા સસરાને મને ફોન આવ્યો હતો, તમારામાં લાગ્યો નહીં અને ગગલાનો એને એમ કે ઓફિસે હશે, તો એને એમ કીધું તું આજે નહીં, હવે કાલે આવશે.
હે, સારું હાલ તો કરી નાખજે તું શાક રોટલી ને બધું, બરાબર? હું સોફે બેઠી.
એ બાપા રે, આ તો વયા ગયા છો તો પપ્પાના નામે જ કરતા હતા. હાસે એવું હતું. મને તેમ કહે ને તું રાડું રાડ થાય, ખોટે ખોટી ખોટું બોલસ, ખાલી હે ને ખીજવા હાટું. ના ના, મને એની ખબર છે ને, માં અમે હતા ને ગામડે તો એવું જ કરતા, બધુંય કામ કરવા બેસી જતા ને પછી મારા સસરા કાંઈ કહે ને એટલે કે પપ્પા એમ તો એમ કહે કે ગગલી કાંઈ કામ નથી કરતી, આમ તેમ મોડી ઉઠે, ફલાણું ઢીકણું ફૂસણું, તો તાર મગજ વયો જતો હશે ને. ના રે ના, કહું તો શું, એક કાન નાખું ને એક કાને કાઢું, એમ જાય દીધું. હા, પણ થોડુંક હોય ત્યાં સુધી, પછી નકર એક કાને નાખું અને પછી મોઢેથી કાઢું. હા, એ તો અમને ખબર જ છે. તો હું હાસે પપ્પાને ફોન આવ્યો હતો? ના રે ના, મેં તો ખાલી ખાલી કીધું એટલે દેખાડો ઓછો કરે અને પપ્પા આવે ને તો એને વાસ્તવિકતાની ખબર પડે. એલી તું મરવી દઈશ હો. હા, બાકી તો જો અહીં બેઠા બેઠા એને કામ કરતા હોય તો તો મારા સસરાને એમ જ થાય ને, ઓહો હો હો, અહીંયા જો ગગલીને કામ કરાવે ને હરામાય ગગલીને હે ને ભૂને ઓલો પ- હુકો પાપણી ભાંગી દેતા હોય તો. એટલે પાપણ જ ભાંગો છે તો મને કહેવાય ને, હું ભાંગી દેતો. ના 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 ના, એમ નહીં, એ કહેવત છે. તમે પાછા હે ને એક એક વાત હાવ સોયટા જ રહ્યો. હવે શું કરવાનું છે? હવે તો મને ઈ જોવાની મજા આવશે કે પપ્પા આવશે અને સોફા બેઠા બેઠા મોબાઈલ ઘુમાડતા હશે અને હું અહીંયા છે ને સાઈ સાઈ જો ને સાઈ સાઈ ને હે શાકે બનાવું, રોટલી બનાવું, દાળ બનાવું, ભાત બનાવું, સંભારો બનાવું, બધું એકારે બનાવું અને એકલી છે ને બધું કરું, એટલે એમ જોઈને ધબધબાટી બોલાવશે. તમારી એરે મને એવું જ કરે છે ને ઈ. આજે બદલો લેવામાં આવશે. તુંય પણ ગજબના બદલા લેવો. કઈ ઈ લે તઈને જ ખબર પડતી તમને, બસ હવે એનું કઈ આવે ને તો ખબર પડે. હે બીજી બીજી કરે જાને ભાઈ, હવે એનું નથી કહેતી તો તો હું ત્યાં જઈને કઈ એવું હોય ને કે ભાઈના પપ્પા આવવાના છે, મેં કામ કરવા હાલ, તો તો પછી તમે મા દીકરા બે હરખા જ ને. આ તો વળી મેં કીધું તમારામાં તો વાંધો નથી થોડો ઘણો, હા ઈ દેખાડો કરે છે ખોટે ખોટો. હા, તો હવે પપ્પા આવે પછી શું થાય એ તો હું ઓફિસે વહી જઈશ, એટલે તો હું રેકોર્ડિંગ કરી રાખજે એવું હોય તો. ના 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 ના, હાઈન સુધી એનો પાવર રહે. તું બાકી ગજબ છો હો. હા, તો આ જમાનામાં હાવ ઢીલા પોસા થાય તો હાલી એમ નથી. તઈ તું જરાય ઢીલી પોસી નથી હો, રેવું નથી ને. હાલો હાલો, હું મારા મિત્રો હારે વાતું કરી લઉં અને પછી તો ધબધબાટી જ બોલાવાની છે. હવે છે ને મારા સસરા આવશે અને ઈ મોબાઈલ ઘુમાડતા હશે અને ધબધબાટી બોલશે ઘરમાં, એ જોવાની મજા આવશે. કા કાંઈ વાંધો નહીં. તમને જો આ વિડીયો ગમ્યો હોય ને તો છે ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હે બેલ આઇકોન દબાવી દેજો, એટલે પછીનો વિડીયો આવે ને એની ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.